હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. આજે તો આપણે મોટા ભાઈની ઘરે હેવડી ખવાય, બસ આપણે હેવડી ખાવાની છે આજે, ગોતવાની છે આમાંથી, તો આપણા માટે તૈયાર રાખી છે, આપણે ખાવાની છે આજે. આપણે જોઈએ રોડનું કામ ક્યાં પૂગ્યું. આપણે પૂગી જો, આપણે ઘરની સામે પૂગી ગયું, ડેલા બરાબર આવી ગયા, રોડ બનાવવા આવી ગયા છે. આપણે ડેલાને બરોબર હો, આપણે ડેલાની બરોબર નીકળ્યા તો આપણા ભાઈબંધ મળી ગયા, આપણે દોસ્તાર મળી ગયા, આપણે ઊભી જઈને આવી ગયા. આપણે પાણી ગલીમાં ભરાય નહીં એટલા માટે આપણે ભૂંગળું ગોઠવી દીધું. અહીંથી જો પાણી ભરાય એટલે આ ભૂંગળામાંથી વહી જાય ને સીધું બરોબર નીકળી જાય, સમજ્યા? એટલે આપણે આ ગલીમાં કે રોડ પાણી ભરાય નહીં, એટલે સીધું અહીંથી બાયપાસ થઈને કુંડીમાં વહી જાય. જો રોડનું કામ ચાલુ થઈ ગયું, આપણે ત્યાં આવી ગયા, આપણી બાજુ પૂગી જાય. તો કેમ થાય હે રોડનું કામ? કાંઈ ઘટે નહીં ને? કાંઈ ન ઘટે, ઘટે તો જિંદગી ઘટે. આ વાઇબ્રેટર મળે, સિમેન્ટનો ભાગ વધારે હોય, કોન્ક્રીટનો ભાગ વધારે હોય, બધું બહાર નીકળે. રોડ ચેનલની સાથે જો આ ભાઈની મહેનત હું જોઉં. જો બધા જોયો, આપણા સબસ્ક્રાઈબર આપણે આમ ટાટા બાય બાય કરે, બોલો, આમ રામ રામ કરે, બોલો. ભૂખ લાગી છે તો અમે નાસ્તો કરીએ. હા, ભૂખ લાગી ને? કેવી ભૂખ લાગી? બહુ ભૂખ લાગી? કેટલી? હે, વધારે? ડેલાની બરોબર રોડનું કામ કમ્પ્લીટ થઈ ગયું. જો ભાઈ, આપણા દોસ્તારે બની ગયા. ઓ જોઈ લ્યો, જોયું ટેણીઓ રોડ ઉપર હાલે. જો આપણા ફ્રેન્ડ થઈ ગયા, જો બધા એવા. આપણા ફેન બની ગયા બધા ભાઈ. પાંચ દીમાં કેવો વ્યૂ આવે જો તો ખરા, આપણા ડેલાને બરાબર કેવો વ્યૂ આવે. કઈ ઘટે? કાંઈ ના ઘટે મારો ભાઈ. બહાર નીકળો એટલે ડેલાને. અમારા ગામના સરપંચનું કામ કેમ એક નંબર હો, કાંઈ ઘટે નહીં. ટાઈમ થઈ ગયો, હવે આપણે ડેરીએ નીકળીએ. સમજ્યા? ગામમાંથી આવ્યો હાલીને, રોડ બનતો હતો ને તો બાઇક નથી ચાલતી, તો હવે હાલીને જઈએ. અમારી વાડી તરફ રસ્તો જાય.
અમારા ગામનો રસ્તો. હલો ગાઈસ, હવે આપણે જમવા પૂગી જાય. શું જમવામાં છે? ઓ, આજ તો મીઠાઈ પાકે. ઓહો, શું છે માં? માંડવી પાક લાગે. ઓ, આજ તો માંડવી પાક ખાવાનો છે. ઓ, માંડવી પાક બને છે આજ તો. હા, જો મારી માં, ઓ કાંઈ ઘટે નહીં મારી મામાં, રસોઈમાં બનાવવામાં કાંઈ ઘટે નહીં. ઓ ભાઈ, એની રસોઈ એટલે કાંઈ ના ઘટે. આજ તો મારા છોકરા જો બેઠા છે, આજ બધા મીઠાઈ મદદ કરવા લાગ્યા છે આજ બધા છોકરા. બોલો, આમ જો. હાલો, તમે આપણે બની જાય પછી આપણે વીડિયો મોકલીએ તમને, જોયા કરજો તમે. આપણો માંડવી પાક બની ગયો ભાઈ, જો બનીને રેડી થઈ ગયો. માખણ બાખણ ઝોપડાઈ જાય ને હો. તમારે ખાવું હોય તો વેવાનું. જો આપણો રોકે ખાવા આવી ગયો. જો રોક, આપણે ખાવું ને માંડવી પાક? હે રોક, આયા રોક, ખાવો ને માંડવી પાક? જો એને ખાવો હો. જો જો જો, એને ઉતારે જો, એને એમ છે ખાઈ કે ખાઈ લો. જો જો જો. હલો ગાઈસ, આ હું માંડવી પાક છે યાર. એક્સપર્ટ છે હો મારી મમ્મી, એક્સપર્ટ. હા, બહુ મસ્ત, કાંઈ ઘટે નહીં. માં મસ્ત હો ભાઈ, કાંઈ ન ઘટે માં. હા, સિક્કી બનાવે, સિક્કી સિક્કી બનાવીને રેડી છે. હા, જો હજી તાજે તાજું ઉતાર્યું આગળ. હું ખાઈ લઉં, મારાથી જોઈને રહેવાતું નથી. આ કઈ ઘટે હો. એક નંબર હો. હા હા. હાલો ગાઈસ, મળીશું આવતા બ્લોગમાં.